કે હું નામ તારું બેટા?
ગુણવંતી.
ગુણવંતી. કેવું નામે કેટલું ફાઇન છે, ગુણવંતી. ગુણ ગુણ ગુણવંતી. કેટલા હું ભણે?
બીજા ચોથામાં.
ચોથામાં આવી? અચ્છા. કેટલા વર્ષ અહીંયા છે? 2 વર્ષ. કેમ ધીમુંથી બોલે છે? હા, ભૂખી છે? તારે શું બનવું છે? પોલીસ. ઓહો, પીએસઆઈ બનવું કે આઈપીએસ બનવું? ફાઇન. દોડે છે? દોડતી નથી તો કેમ થાય? કેટલી રોટલી ખાય?
બે.
બે. Good, fine. હવે ત્રણ ખાવાની. શું કરવાનું?
ત્રણ ખાવા.
હા, દોડવાનું, એક્સરસાઇઝ કરવાની. શું કરવાનું?
દોડવાનું, એક્સરસાઇઝ.
ભણવામાં ધ્યાન આપે? એકડા આવડે બોલતા, લખતા, વાંચતા? ફાઇનલ. ચોક્કસ. હું આગળ આપું, વાંચીશ તું? વાંચતો બેટા. ચાલ, શું લખ્યું છે? શું લખ્યું છે અહીંયા? ચલો, હા, શું લખ્યું છે?
નીચેના ધારને પર ધોઈ ધોઈ ખુદનો
આધાર.
આધાર.